જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક નંબર ત્રણ પોઈન્ટ સત્તર. યસ્તિવિ આત્મરતિવ્ર એવ સ્યાદ આત્મતૃપ્તશ ચ માનવઃ આત્મન્ય એવ ચ સંતુષ્ટસ તસ્ય કાર્ય ન વિદ્યતે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જે મનુષ્ય આત્મામાં જ આનંદ પામે છે, આત્મામાં જ તૃપ્ત રહે છે અને આત્મામાં જ સંતોષ અનુભવે છે, તેના માટે કોઈ ફરજરૂપ કર્મ રહેતું નથી. અહીંયા આપણે સમજવા જેવું છે કે કોઈક એવું સ્તર છે જ્યાં મનુષ્યને બહારથી કશું મેળવવાનું નથી, આત્માની અંદર જ આનંદ અને બહારની સિદ્ધિ, માન, લાભ કે પરિણામ માટે કર્મ કરવાની જરૂર નથી. અંદર જ્યારે પૂર્ણતા આવે ત્યારે માણસની બહારની દોડ બંધ થાય છે. એટલે આત્મરતિ એટલે આપણે સમજવાનું કે બહારનું સુખ, જેવું કે પરિણામ, લાભ, ફાયદો, માન, સન્માન, એ બધું બહારનું સુખ છે, એની પર આધાર ન રાખીએ અને અંદરનો આનંદ અનુભવવાનું શરૂ કરીએ, એને આત્મરતિ કહેવાય. આ આનંદ પરિસ્થિતિ બદલાઈ જાય તો પણ અડગ રહે, જેમ કે ઠંડી, ગરમી, વરસાદ, ઊંચું નીચું, ભેદ એના મનમાં કંઈ હોય જ નહીં, પરિસ્થિતિ જે હોય તે, પણ અંદરથી અડગ હોય. જ્યાં અંદર ખોટ નથી ત્યાં બહાર લાલચ પણ નથી. આવો માણસ કર્મથી ભાગતો પણ નથી અને કર્મથી બંધાતો પણ નથી. સો આપણે જે પણ કરીએ કરીએ એ પર્સનલ ગેઇન માટે કરીએ તો એ કર્મ છે, પણ જો લોકહિત માટે કરીએ તો એ ધર્મ છે. સો ઉચ્ચસ્થમ અવસ્થાનું વર્ણન કરે છે અહીંયા ભગવાન કે ઈગો જ્યાં શૂન્ય થઈ જાય અને માત્ર આત્મા જ કેન્દ્રમાં આવે. તો મારા માટે એ શીખવાનું છું કે હું શું છું? જો મને કશું મેળવવાનું ન હોય તો હું શું, તો મારે શું કરવાનું છે? અને આ જ પ્રશ્ન મને આનંદની પરિભાષા સમજાવશે એવું મને લાગે છે. Thank you.